ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ વિકાસ નથી પહોંચ્યો તેનું જીવતું જાગતું ઉદાહરણ ગીર સોમનાથના સોનપરા ગામેથી સામે આવ્યું છે. સોનપરા ગામેથી પસાર થતી ચંદ્રભાગા નદી પર પુલ ન હોવાથી જીવના જોખમે પસાર થવાનો વારો આવ્યો. પોતાના બાળકોને વાલીઓ નદીના પાણીમાંથી પસાર થઈને સ્કૂલે મૂકવા માટે જાય છે. નાના ભૂલકાઓને ખભા પર બેસાડીને નદી પાર કરવી પડે છે. વાડીએ રહેતા ખેડૂતોને દિવસમાં 3થી 4 વખત નદીમાં થઈને ગામમાં જવું પડે છે. અહીંના ખેડૂતો પશુપાલનનો વ્યવસાય કરે છે, જેથી દૂધ ડેરી સુધી પહોંચવા માટે 3-4 ફૂટ પાણીમાંથી પસાર થાય છે. જો ચોમાસા દરમિયાન નદીમાં પાણી વધુ હોય તો દૂધ આપવા નથી જઈ શકાતું, જેથી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવે છે. ઉલ્લેખનીય છે કે અનેક રજૂઆતો છતાં પણ આજ દિન સુધી પુલ નથી બન્યો. લોકોની સમસ્યા ચૂંટાયેલા પ્રતિનિધિ કે વહીવટીતંત્રના અધિકારી સમજી શક્યા નથી. વહીવટીતંત્ર અને સરકારને કેમ આ સમસ્યા નથી દેખાતી? અહીંયા ક્યારે પુલ બનશે તેની વર્ષોથી ખેડૂતો રાહ જોઈને બેઠા છે.
કે આ ચંદ્રભાગા નદી ઉપર પુલ બનાવવામાં આવે. આ નદીની અંદર આગળ overflow dam, Bhangeshwar dam overflow થાય એટલે ત્યાં પાણી જોરદાર આવે છે અને પાણીના કારણે અમારા 70 જેટલા ખેડૂતો સામેની કાંઠે રહે છે, તેને ગામમાં અવર જવર કરતા તકલીફ પડે છે. આ બાબતે અમે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ધારાસભ્યશ્રીને, સાંસદશ્રીને બધાને રજૂઆતો કરેલી છે. કોઈ અધિકારી કે કર્મચારી કે કોઈ પદાધિકારી અમારું કોઈ આ માંગણીને યોગ્ય માર્ગદર્શન કે કોઈ સાંભળવા તૈયાર નથી. 30થી 35 બાળકો સામે કાંઠેથી સ્કૂલે જાય છે અને ઘણી વખત તો સાહેબ એને પણ 2-2 3-3 દિવસ નિશાળે જઈ શકતા નથી પાણીના કારણે.
તમે અત્યારે અમારા ગામની પરિસ્થિતિ જુઓ, નાના નાના બાળકોને લઈને અત્યારે બૈરાઓના એટલા પરિવાર વાડીએ રહી છે. કોઈ બેનની દીકરીની ડિલિવરી હોય, કોઈ બીમાર હોય તો કઈ કન્ડિશનમાં કાઢવું અમારે? તમે અત્યારે જોવો તો સરકારને અમે એટલે એટલી વાર રજૂઆત કરેલી છે, એટલે એટલે સુધી મોકલેલી છે. તમે અત્યારે જોવો છો કે અમારે બાળકોને વિદ્યાર્થીને લઈને જાઓ, જેને વધારે પાણી આવે 3-3 4-4 દિવસ નથી.